નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ ને સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું જય શર્મા. આજે વાત કરવી છે ગુજરાતની. ગુજરાત આ મારું ગુજરાત છે, વિકસતી વિસ્તરતી સમૃદ્ધ ધરા. અહીં સાહિત્ય, સાહસ અને સંઘર્ષની ઉજળી વાતો છે, તો બીજી તરફ ભૌગોલિક ભવ્યતા સાથે સંસ્કૃતિની સમૃદ્ધિ છે. ઉત્સવોની અવિસ્મરણીય ઉજવણી, પરંપરાઓની અપ્રતિમ પ્રસિદ્ધિ છે, તો સ્થાપત્યોમાં કળાનો શણગાર છે, ઇમારતોમાં જીવતો વારસો છે અહીં. તો આઝાદી કાળથી અમૃતકાળની ગૌરવવંતી સફરનું સાક્ષી છે મારું ગુજરાત. આ ગૌરવવંતી ક્ષણ ગુજરાતમાં અને ગુજરાત બહાર વસવાટ કરતા દરેક ગુજરાતીઓ માટે ખૂબ જ ખાસ છે. તો ચાલો આજે આપણે કેટલાક એવા ગુજરાતીઓ સાથે વાત કરીએ કે જે વસે છે વિદેશમાં, પરંતુ તેમના હૃદયમાં વસે છે એક આગવું ગુજરાત.
પહેલી મે ઓગણીસો સાહીઠમાં ગુજરાતનો સ્થાપના દિવસ, એટલે આજે આપણે પાસઠ વર્ષની એક સ્વતંત્ર સંપૂર્ણ રાજ્ય તરીકેની યાત્રા સફળ કરી છે. તો આ પ્રસંગે ગુજરાત અને ગુજરાતની બહાર વસતા તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ અભિનંદન. જ્યાં સુધી ગુજરાતની પ્રગતિની સવાલ છે ત્યાં સુધી અમે બધા જ ગુજરાતીઓ, ગુજરાતમાં વસતા અને ગુજરાતની બહાર બધા ખૂબ આનંદિત છીએ, પરંતુ એમાં બિલકુલ ઘેલછામાં આવીને ડૂબી જવાની જરૂર નથી, કારણ કે ગુજરાત પહેલેથી જ એક સમૃદ્ધ રાજ્ય છે. હવે આવીએ સંસ્કૃતિની બાબત ઉપર, તો અહીંયા સ્થાયી થયેલી પહેલી અને બીજી પેઢીએ તો ગુજરાતી સંસ્કૃતિ સરસ રીતે જાળવી છે, પરંતુ મને હવે અહીંયા તૈયાર થતી ત્રીજી અને આગળની પેઢી માટે થોડી શંકા થાય છે. પરંતુ મને વિશ્વાસ પણ છે કે જ્યાં સુધી અહીંયા મંદિરો અને સામાજિક સંસ્થાઓ પોતાનો ફાળો સ્વતંત્ર રીતે અને બિલકુલ નિર્દોષતાથી જો પ્રદર્શિત કરશે, નિભાવશે, તો ચોક્કસ આપણી સંસ્કૃતિ જળવાઈ રહેશે. અને મારો એક્ઝામ્પલ આપું, મારે ત્રણ સુપુત્રીઓ છે, પરણેલી છે, એ અહીંયા જ જન્મી, અહીંયા જ મોટી થઈ, અહીંયા જ ભણી, પોતાના વ્યવસાયમાં વસ છે, પરંતુ એ મારા કરતાં પણ સરસ ગુજરાતી બોલી શકે છે, બધા તહેવારોમાં ભાગ લે છે, ભજન હોય કે ગરબા હોય. નવરાત્રિમાં તો એટલા બધા એક તલ્લીન હોય છે કે નવરાત્રિમાં આજુબાજુમાં આવેલા બીજા વ્યક્તિઓ એમની પાસે જઈને પૂછે કે બહેનો, તમે ગુજરાતથી આવી છો, તમે ગુજરાતી અરે નવરાત્રિ ક્લાસીસ ચલાવો છો, વગેરે વગેરે.
અને એથી આગળ જો તો મારે એક વર્ષનો નાનો પૌત્ર છે, જે અહીંયા એક ચેનલ સાંજના સાત વાગે ગંગાની આરતી બતાવે છે, તો એ ઘરના કોઈ પણ ખૂણામાં હોય પણ જેવું એ મ્યુઝિક સાંભળે કે તરત જ ટીવી રૂમમાં આવી જાય અને આરામથી એક કલાક સુધી આરતી સામે તાલીઓ પાડે, આરતી ઉતારવાની જેસ્ચર કરે વગેરે વગેરે. સો આ સંસ્કૃતિ આપણી જળવાઈ રહેવાની છે. પરંતુ કોઈ પણ પ્રયત્નો છતાં જો સંસ્કૃતિમાં ઓટ આવતો જણાય તો હું એનો દોષ મા બાપને આપીશ, કારણ કે જો મા બાપ નાનપણથી જ બાળકોમાં સંસ્કૃતિનું જે સિંચન નહીં કરે તો એ સંસ્કૃતિ જળવાવાની નથી. જેમ આપણે કહીએ છીએ કે કુમળું, જેમ ઝાડ કુમળું હોય ને એને જે રીતે વાળી એ રીતે વળે, એ રીતે નાનપણથી જ આ સંસ્કૃતિની જાળવવાની, સિંચવાની જરૂર છે. તો આ પ્રસંગે ફરીથી આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને એક આશા રાખું છું કે જો ગુજરાતની પ્રગતિ આપણે વધારે ને વધારે જોવી હોય તો ધાર્મિક, ભાષાકીય, જાતીય કોઈ પણ જાતના જે એકબીજા પ્રત્યેના દ્વેષભાવ હોય એ નહીં રાખતા બધા સાથે મળી કામ કરીએ તો ગુજરાતની પ્રગતિને કોઈ રોકી શકે એમ નથી. અંતમાં મને આજે જે મારા વિચારો પ્રદર્શિત કરવાની તક આપી એ બદલ મારા મિત્ર શ્રી દિગંતભાઈ સોમપુરા અને વર્ષા બંને જી જીપીટી Gtpl ચેનલ દ્વારા હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. જય ગુજરાત, જય ગુજરાત.
આમ તો મારી કારકિર્દી અંગ્રેજીમાં જ રહી છે, પણ ગુજરાતીમાંથી ગુજરાતને ક્યાં જુદું કરી શકાય છે? ગુજરાત રાજ્યની સ્થાપનાના આઠ મહિના પછી મારો જન્મ અમદાવાદમાં થયેલો, એટલે મારી ઉંમર લગભગ ગુજરાત જેટલી જ ગણાય. જો ગુજરાત રાજ્ય જ ન હોત તો કદાચ આપણી એક વિશેષ અસ્મિતા પણ ન હોત. એટલે ગુજરાતી તરીકે મે એકનો દિવસ આપણા બધા માટે એક બહુ આનંદનો અવસર ગણાય. સદીઓથી ગુજરાતીઓની સાહસ વૃત્તિ અને પ્રવાસની ધગશને લઈને દુનિયાના અનેક દેશોમાં તેમનો વસવાટ હોવાથી એવું જવલ્લે જ લાગે કે ગુજરાત મારો હમસફર નથી રહ્યો. હું શિકાગો પાસે એક નાના શહેર નેપરવિલમાં રહું છું, જ્યાં પણ ભારતીયો અને વિશેષ કરીને ગુજરાતીઓની સંખ્યા ઘણી મોટી છે. તેના કારણે આપણા રાજ્યની લાગતી વળગતી બધી વસ્તુઓ અહીંયા મળી જાય છે, એટલે મિસ કરવાને બદલે ગુજરાતને હું યાદ કરતો રહું છું. સુંદર સમુદ્ર કિનારો અને અમદાવાદ વિશેષ વાત કરું તો અમદાવાદનો માણેક ચોક અને અમદાવાદની પોળો ઘણીવાર યાદ આવે. પત્રકાર અને લેખક છું એટલે મારું ગુજરાત સાથે કનેક્શન સાહિત્ય અને સંસ્કૃતિ બંને રીતે નિરંતર રહે છે. અંગત રીતે કહું તો મારી દીકરી હયા અને મારો દીકરો જશ્ન સાથે હાલમાં જ મેં ગુજરાતીમાં બોલવાનું શરૂ કર્યું છે. નાના નાના પગલાં તેઓ શીખી રહ્યા છે. જ્યારે ગુજરાત વિશે હું અમેરિકાની કોઈ વ્યક્તિને વાત કરું તો સર્વપ્રથમ ગાંધી અને પછી ગુજરાતીઓની સાહસિકતા અને નિખાલસતાનો હું ઉલ્લેખ અને ઉદાહરણ જરૂર આપું છું. સાથે સાથે એમને એમ પણ જણાવું કે ગુજરાતનો ભારતના વિકાસમાં કેટલો જબરદસ્ત મોટો ફાળો છે એ પણ એની હું વિશેષ વાત તેમની સાથે કરું છું. અસ્મિતા અને ઓળખ જો ઘર અને સમાજના વાતાવરણમાં હોય તો આપોઆપ યુવાનોમાં આવી જતી હોય છે. પણ મારી દ્રષ્ટિએ વધારે અગત્યનું એ છે કે આપણા યુવાનો માનવતાવાદી બને અને વિશ્વ સ્તર પર કુશળ બને. ગુજરાત ન્યૂઝે મને આપની સમક્ષ રજૂ કર્યો અને બે ચાર વાતો કહેવાનો જે અવસર આપ્યો તેના બદલે હું ખાસ આભારી છું. આપ સૌને ગુજરાત દિવસની શુભેચ્છાઓ મારા તરફથી.
પણ અમે અહીંયા કેવી રીતે મનાવીએ છીએ કે ગુજરાતી સંગીત, ગુજરાતી લોક ગીતો અને ખૂબ જ આનંદ માણીને રેડિયો સ્ટેશન ઉપર, ડાયવર્સ એફએમ ઉપર લોકગીતો સંભળાવી અને મહેમાનોના અને કલાકારોને બોલાવીને ખૂબ જ આનંદ માણીએ છીએ. અને ઘણી વખત વિદેશમાં રહીને ગુજરાતની સંસ્કૃતિ, પરંપરાઓ કેવી રીતે જણાવાય છે રેડિયો માધ્યમ દ્વારા કે આપના ટીવી Gtpl gujarat news દ્વારા પણ જણાવી શકીએ છીએ. અને આપના માધ્યમ દ્વારા અને ઇન્ડિયાના માધ્યમ દ્વારા ગુજરાતની જે પરિવર્તન છે, ગુજરાતનું જે પ્રોગ્રેશન છે તેના વતી પણ કરી શકીએ છીએ. દિવસમાં અને વિદેશમાં ગમે ત્યારે ગુજરાતીની સમુદાય કે પછી એની સાથે કયા પ્રકારની પ્રવૃત્તિ કરો છો, હું આપને જણાવું. ગરબા અને એમ કરે કે લંડનમાં તો ખાસ કરીને જ મોટા પાયે બધા ગુજરાતી ડે, ગુજરાત ડેનો એક મહોત્સવ ઉજવશે. ચારે કોર ઉપર આખા યુકેમાં તમે જોયો તો ચારે કોર બધે જુદા જુદા, અને ખાસ કરીને હા, જે મિની ગુજરાત કહેવાય છે લેસ્ટર, તેમાં પણ એક કાર્યક્રમ થવાનો છે જબરજસ્ત. કઈ બાજુ થવાનો છે હાલમાં માહિતી નથી મારી પાસે, પણ લેસ્ટરની અંદર છે, લંડનની અંદર છે, લંડન સ્ક્વેરમાં, જ્યાં ઘણાય ગુજરાતીઓ બધાય તમે જુઓ રંગબેરંગી કપડાં બધાય પહેરીને ખૂબ જ એમ લાગે કે તમે સાચે ને ખરેખર ગુજરાતમાં પહોંચી ગયા છો.
અને આવી જ રીતે ગુજરાત સ્થાપના દિવસે અવસર ગુજરાતીનો વિશેષ આપની સૌથી વધુ કયા કઈ ભાષા બોલાવીએ છીએ? ગુજરાતી જ બોલાવીએ છીએ ને. અને આપણા બાળકોને એવી રીતે શીખવાડીએ છીએ કે આપણા લોકગીત અને ખાસ કરીને અમારા ડાયવર્સ એફએમ રેડિયો સ્ટેશન ઉપર તો લોકગીતો તો વગાડીએ, પણ નવા બાળકો માટે ખાસ કરીને એવા બાળકના જૂના બધા ગીતો જે છે, કિલોલ, ખાસ કરીને જે છોકરાઓ સાંભળી અને ખૂબ જ આનંદ કરે છે. અને આ સાથે હું આપને બધાને કહું, આપને શુભકામના અને Gtpl ગુજરાત ન્યૂઝને પણ ખૂબ જ ધન્યવાદ કે આપે આપે મને સાથ આપ્યો.
ગુજરાત અને ગુજરાતની બહાર વસતા સર્વ ગરવી ગુજરાતો ગુજરાતીઓને ગુજરાત સ્થાપના દિનની અનેક અનેક શુભકામના, શુભેચ્છા. જ્યારે વાત આવે ગુજરાતની, તો પહેલાંના ગુજરાતને અત્યારના ગુજરાતમાં આમ જોઈએ તો ઘણો તફાવત છે, ઘણો ફરક પડ્યો છે. અને આનંદની વાત એ છે કે એ ફરકની સાથે પણ ગુજરાતે એની સાંસ્કૃતિક વારસો જે છે એ સંપૂર્ણપણે જાળવી રાખ્યો છે. અને પહેલાંના ગુજરાતની વાત કરીએ, આજથી લગભગ વીસ પચીસ વીસ વર્ષથી પહેલાંના, તો ત્યારના ગુજરાતને અત્યારના ગુજરાતમાં જે તફાવત છે તે સૌથી મોટો તફાવત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો થયો છે. આજે ગુજરાતથી બહાર વસતા અમને ઘણો આનંદ થાય છે કે ગુજરાત વર્ષે વર્ષે જે પ્રગતિ કરતું આવ્યું છે અને કરતું રહ્યું છે. પહેલાં ગુજરાતની વાત હતી અને અત્યારની વાતમાં જ્યારે જોઈએ ત્યારે જે ટુરિઝમ સેક્ટર જે આટલું વિકસિત થયું છે, જે ઘણા બધા વિદેશમાં વસતા નોન ગુજરાતીઓને બી ગુજરાત આકર્ષિત કરે છે. વર્ષે વર્ષે રણોત્સવ જેવા ઉત્સવ હોય કે ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ હોય કે ઘણા બધા ઉત્સવો ત્યાં થઈ રહ્યા છે, જે આનંદની વાત છે. એ ગુજરાતી તરીકે જે હું કદાચ જીવનભર ન ભૂલી શકું એવી વાત જે હોય તો સૌથી પહેલાં તો એ છે કે એક ગુજરાતી તરીકે ગુજરાતમાં જન્મ લીધો છે, ગુજરાતી હોવાનો ગર્વ છે, આનંદ છે. અને ગુજરાતમાં મેં જિંદગીના પચીસ વર્ષ વિતાવ્યા છે, જેની માટે ગુજરાતની સાથે અનેક અનેક યાદો છે. કદાચ એ યાદોની વાત કરવા બેસીએ તો ઘણો સમય જાય, પણ યસ, I am proud Gujarati અને ગુજરાતમાં જન્મ લેવાનો એક જે મને મારા મારું સદભાગ્ય છે, હું એવું કહીશ. તો ગુજરાતી તરીકે આજે જ્યારે અમે વિદેશમાં વસીએ છીએ તો સૌથી અલગ એક ઓળખ આવે છે તો ગુજરાતના ગરબાની. આજે ગરબા ગુજરાતની બહાર નીકળીને ઘણા ઘણા વિશ્વના હરેક હરેક ખૂણામાં જોવા મળે છે. અને આનંદની વાત એ છે કે અહીંયા કેનેડામાં બ્રેમ્પટન સિટીમાં જ્યાં હું રહું છું ત્યાં છેલ્લા પાંચ છ વર્ષથી સિટી ઓફ બ્રેમ્પટન સાથે રહીને અમે ગુજરાતની બહાર માત્ર એક જ જગ્યાએ એવી છે, એક જ શહેર એવું છે કે જ્યાં સિટી તરફથી સિટી ઓફ બ્રેમ્પટન ગુજરાતથી ગરબાનું આયોજન કરે છે, જે આનંદ અને ઉમંગ સાથે એક ગર્વની વાત છે. અને મને આનંદ છે કે હું સિટી ઓફ બ્રેમ્પટન થકી એમાં સહભાગી થઉં છું. અને આ જ તબક્કે જ ફરી એકવાર આપ સર્વે ગુજરાતીઓને ગુજરાતમાં અને ગુજરાતની બહાર વસતા સર્વે ગુજરાતીઓને ગુજરાત ડેની, ગુજરાત સ્થાપના દિવસની અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ. આવનારા દિવસમાં ગુજરાત અને ગુજરાતીઓ ઘણી પ્રગતિ કરે એવી શુભકામના. Thank you.
જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. સાહિત્ય ક્ષેત્રે અમર થઈ ગયેલી આ કવિ ખબરદારની કાવ્ય પંક્તિ માત્ર કાવ્યની પંક્તિ નહીં, પરંતુ દરેક ગુજરાતીના જીવનમાં વણાયેલી વાસ્તવિકતા છે. આજે વિશ્વના નકશામાં કોઈ પણ દેશ એવો નહીં હોય જ્યાં ગુજરાતી વસવાટ ન કરતો હોય અને તેની સાથે જ વિદેશી ધરા પર આપણી સંસ્કૃતિને ધબકતું રાખે છે આ ગૌરવવંતા ગુજરાતીઓ.
આપણે ગુજરાતીઓ ખવડાવીને ખાવામાં બિલીવ કરીએ છીએ. આપણે ગુજરાતીઓ આપણા ફેસ્ટિવલ અને કલ્ચરની વાત કરીએ તો એવું નથી કે કોઈ એક પર્ટિક્યુલર કમ્યુનિટી પોતાના ઇવેન્ટ્સને, પોતાના ફેસ્ટિવલને સેલિબ્રેટ કરે. આપણે એક ક્લોઝ કમ્યુનિટી છીએ, આપણે એક પ્લુરલિસ્ટિક કમ્યુનિટી છીએ, આપણે એક ડાયવર્સિફાઈ કમ્યુનિટી છે. ચાહે કોઈ પણ તહેવાર હોય, હોલી હોય, દિવાળી હોય, ઈદ હોય યા કોઈ પણ સમાજનો કોઈ પણ ફેસ્ટિવલ હોય, આપણે બધા સાથે મળીને સેલિબ્રેટ કરીએ છીએ. આપણે આજે આપણા દેશમાં અને ગ્લોબલી આપણે લીડરશિપની વાત કરીએ તો ઘણા બધા ગુજરાતીઓ મોટી મોટી પોસ્ટ ઉપર, જેવું કે ગૂગલ છે, એવી બધી ઘણી બધી મોટી મોટી સંસ્થાઓના સિનિયર પોઝિશનમાં રહીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. આપણા બધા ગુજરાતીઓ માટે એક પ્રાઉડ ફિલિંગની વાત હોય અને આપણા દેશની વાત કરીએ તો બે ગુજરાતીઓ, માનનીય પ્રધાનમંત્રી અને માનનીય હોમ મંત્રી, આખા દેશને બહુ સરસ રીતે ચલાવી રહ્યા છીએ. આપણા દેશના ઇકોનોમીની વાત કરીએ તો બે ગુજરાતીઓ આપણા દેશની મેક્સિમમ ઇકોનોમી ચલાવી રહ્યા છે. અને અમારા જેવા એનઆરઆઈની વાત કરીએ તો ચાલીસ વર્ષથી આપણા દેશની બહાર રહીને પણ આપણા દેશ સાથે, આપણા ગુજરાત સાથે હંમેશા જોડાઈને તન, મન અને ધનથી સેવા કરવાની કોશિશ કરી રહ્યા છીએ. આજના ગુજરાત સ્થાપના દિવસ પર હું ગ્લોબલી ગુજરાતીઓને રિક્વેસ્ટ કરીશ કે આવો આપણે બધા એક પ્લેટફોર્મ તૈયાર કરીએ ગ્લોબલી અને આપણા દેશની, આપણા ગુજરાતની તેમજ એસડીજી જે યુનાઇટેડ નેશન્સનો ગોલ છે તેમાં આપણે બધા સાથે મળીને કામ કરીએ, કન્ટ્રીબ્યુટ કરીએ અને દેશની, ગુજરાતની અને દુનિયાના લોકોની ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રુવ કરવા માટે સાથે મળીને આપણે કામ કરીએ. આપણે બધા ઉપર પરમાત્માની બહુ મોટી મહેરબાની છે. આજે પણ આપણે ગુજરાતીઓ એવા જ દિલ સાથે જીવનમાં આગળ વધી રહ્યા છીએ.
બીજી એક રિક્વેસ્ટ કે તમે ગમે તે દેશમાં રહેતા હો, પરંતુ તમારા ઘરની અંદર ગુજરાતી ભાષાને જીવંત રાખજો.
તમારા શહેરમાં જ્યાં જ્યાં ગુજરાતી એસોસિએશન હોય, ન હોય તો બનાવજો. એ એસોસિએશનની સાથે રહી પારંપરિક પ્રોગ્રામો કરતા રહેજો, જેથી બાળકો ગુજરાતી શીખતા રહે અને ગુજરાતની પરંપરા જળવાતી રહે, ગુજરાતી ભાષાને પ્રવાહ સતત વહેતો રહે એવી આપ બધાને પ્રાર્થના છે. ફરીવાર ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આપ સૌને ધન્યવાદ, અભિનંદન. જય ગુજરાત.
એક ભારતીય ગુજરાતી હોવાનું મને ખૂબ જ ગર્વ છે. આપણે ગુજરાતીઓ આપણા રીચ કલ્ચરલ હેરિટેજ માટે જણાય છીએ. આપણું કલ્ચરલ હેરિટેજ જેમ કે આપણું કલા, ફૂડ, ફેસ્ટિવલ, બિઝનેસ તથા અન્ય રિવાજો અને સંસ્કૃતિઓ જે આપણે આગળ લઈ જવામાં પણ માનીએ છીએ. એટલે જ કહેવાય છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એ જ રીતના હું ને મારો પરિવાર પર્થમાં તમામ ગુજરાતી રિવાજો, સંસ્કૃતિઓ અને તહેવારો મનાવીએ છીએ. અહીંયા અમે અન્ય ગુજરાતી સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છીએ. તહેવારો જે ગુજરાતમાં આપણે મનાવીએ છીએ એ જ તહેવારો બધા અહીંયા પણ મનાવીએ છીએ, જેમ કે નવરાત્રિ, ઉત્તરાયણ, દિવાળી. પણ ગુજરાતનો જે માહોલ હોય છે એ માહોલને અમે બહુ જ મિસ કરીએ છીએ. નવરાત્રિ ગુજરાતમાં નવ દિવસ સળંગ આપણે માના નવલા નોરતાનો આનંદ માણીએ છીએ, જ્યારે અહીંયા ખાલી વીકેન્ડમાં જ અમે લોકો આનંદ માણી શકીએ છીએ. એટલે અન્ય આવા કેટલા પણ રિવાજો, તહેવારો, અમુક સંસ્કૃતિઓ જે ગુજરાતની છે અહીંયા ધૂમધામથી સેલિબ્રેટ થાય છે, પણ જે ગુજરાતનો માહોલ, જે ગુજરાતની સંસ્કૃતિ જ્યાં પરિવારો સાથે આપણે આનંદ માણીએ છીએ એ અમે અહીંયા મિસ કરીએ છીએ.
Which is commendable, કારણ કે જે ગુજરાત મેં છોડ્યું હતું આજથી ને પચાસ વર્ષ પહેલાં અને આજે એ ગુજરાત સાવ જુદું છે. આજે હું ફોરેન કન્ટ્રી સાથે ગુજરાતને કમ્પેર કરી શકું. જ્યારે મેં મૂક્યું હતું ત્યારે ગામડું હતું. આ બધો યશ જાય છે મહેનતી આપણા ગુજરાતીઓને, કારણ કે એ લોકોએ ગુજરાતને આ કક્ષાએ લાવ્યા છે. તે આ આ મેં ડિફરન્સ જોયો છે અત્યારના ગુજરાતમાં અને પહેલાંના ગુજરાતમાં. ગુજરાતની એક એક ક્ષણ, એક એક પલ મને જિંદગીભર યાદ રહે છે અને મારે ઇન્ડિયામાં કંઈ પણ કામ હોય કે ન હોય છતાંય હું વર્ષમાં એક બે વખત તો ગુજરાત આવું, આવું ને આવું. Of course, I as a Gujarati આપણે બધા ખાવા પીવાના તો બહુ શોખીન હોઈએ, એટલે ડેફિનેટલી મારું પ્રિય ખાવાનું ગાંઠિયા છે અને ઓફકોર્સ ક્યારેક ચાય અને પાન હું ખાઈ લેતો હોઉં છું ત્યાં. ગુજરાતી જેટલો મોટો બિઝનેસમેન છે એટલો દાનવીર પણ છે. તો આ આ વસ્તુ મને ગુજરાતની હંમેશા બહુ જ યાદ રહેતી હોય છે. અને જે સાંસ્કૃતિક પર સાંસ્કૃતિક પરંપરા છે ગુજરાતની, એ સૌથી વિશેષ છે, કારણ કે આપણે દરેક પ્રસંગો માણીએ છીએ, દરેક પ્રસંગો ઉજવીએ છીએ અને દરેક પ્રસંગોમાં આપણે કાંઈ ને કાંઈ આપણે શીખીએ છીએ, આપણા છોકરાઓને શીખવાડે છે. અને ધીમે ધીમે બીજી જગ્યાએ દરેક પ્રસંગો ઘસાઈ ગયા છે, જેમ દિવાળી છે, હોળી છે, ધૂળેટી છે અને મેની અધર પ્રસંગો બીજી જગ્યાએ તમને એટલા નહીં મળે જે આજે ગુજરાતમાં મળે છે. એનું કારણ કે ત્યાંના વડીલોએ, ત્યાંના યુવા લોકોએ આ જાળવી રાખ્યું છે અને પ્રેમથી ઉજવે છે. અને ગુજરાતે તો કેવા મોટા મોટા વિરલા દુનિયાને આપ્યા છે, starting from Gandhiji, Jawaharlal sorry Lal Bahadur Shastri, પછી બીજા ઘણા ગુજરાતી એવા થઈ ગયા છે કે જેનું આજે દરેક જગ્યાએ નામ છે. અને ઓફકોર્સ આપણા નરેન્દ્ર મોદી અત્યારે છે. સો આ બધી જે વ્યક્તિઓએ ગુજરાતને દુનિયામાં સૌથી પ્રખ્યાત અને સૌથી ઓળખાણ આપી છે કે ગુજરાતી ગુજરાત એક્ઝિસ્ટ થાય છે, એની હવે દુનિયાની અંદર કોઈને ઓળખાણ કે આપવાની જરૂર નથી. તમે કોઈને કહો કે હું ગુજરાતી છું એટલે તરત જ એમ કહેશે કે તમે બિઝનેસમેન હશો. અને આપણે બધા બિઝનેસમેન, મને લાગે છે જન્મથી જ બધા બિઝનેસમેન તરીકે જ સંસ્કાર લઈને જન્મે છે. સ્થાપના દિવસે આપણા જે ગૌરીલા ગુજરાતી છે એ લોકોને મારી એક જ એડવાઇસ તો હું ન કહું, પણ શુભેચ્છા છે કે જે મહેનત કરી છે અને જે તમે કરો છો અને તમે અને તમારા બાળકોને આગળ તમે બારે ફોરેનમાં મોકલાવજો, બારે બીજા કામ કરવા મોકલજો અને ગુજરાતને વધારે તમે ગૌરવવંતું કરવા માટે એ લોકોને જે તમે મહેનત કરી છે એ મહેનત શીખડાવજો. આ જ વસ્તુ આપણું આગળ છે, કારણ કે ગુજરાતી મહેનત કરવામાં કોઈ દિવસ પાછળ પડ્યો નથી, પાછળ પડશે નહીં. અને એક હવે આ ગુજરાતી જ બધું આ કરી શકે છે, એમાં હું ગર્વ હું મારા ઉપર નથી લેતો, હું મારી ગુજરાતની કોમ માટે લઉં છું કે બીઇંગ એ ગુજરાતી આજે હું અહીંયા આ કરી શક્યો છું. અને દસ ચૌદ હજારની સામે પચાસ હજાર માણસોને રોજીરોટી મળે છે, પચાસ હજાર માણસોને ઘરનું ખાવાનું મળે છે. તો આ બધું ગુજરાતી જ કરી શકે. અને હું બધાને એવું જ ઈચ્છું છું કે તમે ત્યાં હો કે બહારે જાઓ, બસ મહેનત જે આપણે કરીએ છીએ એ કરીએ અને આપણું ગુજરાતનું ગૌરવ સાચવી રાખીએ. ભગવાન સૌનું ભલું કરે.
ગુજરાતનો સ્થાપના દિવસ એક દિવસ ઉજવવાનો દિવસ નથી.
એ આપણા મૂળોને યાદ કરવાનો એક અવસર છે. મારે વિનંતી છે કે જ્યાં પણ હોવ ત્યાં ગુજરાતી હૃદય અને સંસ્કારોને જીવંત રાખજો. આપણા બાળકોને ગુજરાતી ભાષા શીખવાડજો. આપણું ગુજરાતીપણું એ વિશ્વાસ છે કે મહેનત અને સંસ્કારથી દુનિયામાં કોઈ ઊંચાઈ અધર રહી શકતી નથી. આજના દિવસે હું દરેક ગુજરાતી ભાઈ બહેનને કહીશ કે આપણું ગૌરવ જાળવીએ, આપણે એકબીજાને સમર્થન આપીએ અને જ્યાં પણ જઈએ ત્યાં આપણું ગુજરાત ઉજ્જવળ બનાવીએ. યાદો એ છે કે જે જીવનભરના સંગાત બની રહે છે. મારા માટે હું જો કહું તમને તો નવરાત્રિમાં જે ગરબા રમવાની મજા હતી, એ પછી દિવાળીના ફટાકડાથી એના નાદથી ગુંજતી શેરીઓ અને પછી ઉત્તરાયણની સવારમાં પતંગ લૂંટવાની મજા, એ યાદો ખરેખર અમર છે મારા માટે. અને આવી ક્ષણોમાં જીવનમાં પ્રેમ, આનંદ અને જે એક એકતાનો અનુભવ થતો એ ખૂબ અદ્ભુત હતો. હું જીવનભર નહીં ભૂલી શકું. આવા તહેવારોની યાદો મને જીવનભર માટે એ શીખ આપતી રહે છે કે સાદગીમાં સાચો આનંદ છે અને પરંપરામાં સાચો ગૌરવ છુપાયેલો છે. ગુજરાતી હોવું મારા માટે એક જીવનમાં પ્રેમ અને પરિશ્રમના મૂળ મંત્રને જીવી લેવું એના બરાબર છે. એક ગુજરાતી તરીકે મને હંમેશા ગર્વ રહ્યો છે કે અમે જ્યાં જઈએ ત્યાં મીઠાશ, મહેમાનગતિ અને મહેનતનો સંદેશ લઈને જઈએ છીએ. ગુજરાતી હોવું માત્ર ભાષા કે ભોજનની ઓળખાણ નથી મિત્રો, એક જીવનની શૈલી છે જ્યાં શ્રમ, સંસ્કાર અને સફળતાનો અખંડ પ્રભાવ રહે છે. દુનિયાના કોઈ પણ ખૂણે હોવું પણ આપણું ગુજરાતીપણું હંમેશા નજરે પડે એ જ આપણી સાચી ઓળખ છે.
ગર્વ છે ગુજરાતી છું. સફળ ગુજરાતીઓની આ સફળ ગાથામાં ગૌરવવંતું છે આપણું ગુજરાત, જે માત્ર એક રાજ્ય નથી પરંતુ દરેક ગુજરાતી માટે એક લાગણી છે, ગર્વ છે, જે આપણા દરેકના દિલમાં વસે છે. પછી આપણે વિશ્વના કોઈ પણ ખૂણે કેમ ના હોઈએ, આ સાથે જ ચાલો આજના દિવસે એક પ્રતિજ્ઞા લઈએ કે આપણી ભાષા, આપણી સંસ્કૃતિ, આપણા વૈભવને વિસ્તારવા માટે હંમેશા પ્રયત્નશીલ રહીશું. જય જય ગરવી ગુજરાત. નમસ્તે.